જય મા ક્ષેમંકરી માતા. ઉપર ઉપર અમે આવી ગયા છીએ. માતાજીનું મંદિર છે અહીંયા ઉપર. દરેક લોકો અહીંયા આવેલા છે. અહીંથી ભીનમાલ સિટી દેખાય છે. આ ભીનમાલ સિટી છે હો આ બધી. હા.
હા, તો ખાસી મોટી છે અંદાજે.
રાજસ્થાનની અંદર ભીનમાલ મુકામે ક્ષેમકરી માતાજીનું સ્થાન છે. અહીંયા દરેક શ્રદ્ધાળુઓ દરરોજ દર્શન કરવા આવતા હોય છે. સુંધા માતાની જેમ અહીંયા પણ માતાજીનું બહુ મોટું ત્રિશુલ લગાવેલું છે. જય મા ક્ષેમકરી માતા. દરેકને સુખ, શાંતિ, ધન, દોલત, ઇજ્જત, શોહરત, પુત્ર, ધન, તમામ પ્રકારનું જે સુખ કહેવાય એ આપે માં. જેને માતાજી પર અતૂટ શ્રદ્ધા હોય એવા તમામ લોકોને માતાજીએ તમામ પ્રકારના સપનાઓ પૂરા કર્યા છે. જય મારી માતા, જય મા.